મહારાષ્ટ્ર બોરડીના ઋત્વિક ભંડારીએ બેંગ્લોરની ફિઝિયોથેરાપી કોલેજમાં પંચ્યાસી ટકા મેળવી ફર્સ્ટ રેન્ક મેળવી સમાજનું ગૌરવ વધાર્યું. મહારાષ્ટ્રના દહાણુ તાલુકાના બોરડી ગામના વિદ્યાર્થીઓ ડોક્ટર બનવા વધુ અભ્યાસ માટે બેંગ્લોર, કર્ણાટક વાલીઓ મોકલે છે, ત્યારે આ વિદ્યાર્થીઓનું ત્રીજા સેમિસ્ટરનું પરિણામ આવતા વાલીઓએ આનંદની લાગણી વ્યક્ત કરી હતી. જેમાં બોરડીના ભંડારી સમાજનો વિદ્યાર્થી ઋત્વિક ભંડારી, જે ફિઝિયોથેરાપીમાં પંચ્યાસી પોઈન્ટ એક ટકા મેળવી ફર્સ્ટ રેન્કમાં આવતા પ્રુડન્સ ફિઝિયોથેરાપી કોલેજનું નામ રોશન કર્યું હતું, તેમજ બોરડી ગામ અને ભંડારી સમાજનું ગૌરવ વધાર્યું હતું. અન્ય વિદ્યાર્થીઓએ પણ સિત્તેરથી એંશી ટકા સુધી મેળવી ઉત્તીર્ણ થતાં કોલેજનું નામ રોશન કર્યું હતું. ફર્સ્ટ રેન્ક પ્રાપ્ત કરનાર ઋત્વિક ભંડારીને પરિવાર, સંબંધી, મિત્ર વર્તુળે અભિનંદન પાઠવ્યા હતા. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.